તો રાજકોટના કોઠારિયા રોડ પર 3 દિવસ પહેલા ત્રાસ મચાવનારા પેંડા ગેંગના સાગરીતના CCTV સામે આવ્યા છે, જેમાં ગેંગના સાગરીતો રમેશ ગજેરા સહિત 3 લોકો પર છરીથી હુમલો કરતા જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે રમેશ ગજેરા પોલીસ કર્મચારી ભરત ગઢવીના હત્યાના કેસમાં સાક્ષી છે, જેથી તેમના પર થયેલા હુમલાએ અનેક સવાલ ઉભા કર્યા છે. જ્યારે હુમલાની આ ઘટનામાં ભક્તિનગર પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટના કોઠારિયા રોડ પર 3 દિવસ પહેલા ત્રાસ મચાવનારા પેંડા ગેંગના સાગરીતના CCTV સામે આવ્યા છે, જેમાં ગેંગના સાગરીતો રમેશ ગજેરા સહિત 3 લોકો પર છરીથી હુમલો કરતા જોવા મળ્યા. ઉલ્લેખનીય છે કે રમેશ ગજેરા પોલીસ કર્મચારી ભરત ગઢવીના હત્યાના કેસમાં સાક્ષી છે, જેથી તેમના પર થયેલા હુમલાએ અનેક સવાલ ઉભા કર્યા છે.